હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લીલવા તુવેરની કચોરી, જે ખાવામાં ખૂબ જ સરસ, ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે. તો જો આપણે આ કચોરી બનાવવા માટે લીલી તુવેરને અંદરથી દાણા કાઢી લીધા છે. જો એકદમ સરસ આપણે બધા દાણા કાઢીને રેડી કરી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને આવી રીતના દરદરી પીસી લેવાની છે. તો આવી રીતે આપણે બધી જ તુવેરને પીસી અને આવી પેસ્ટ બનાવી લીધી છે દરદરી. હવે આપણે એના વઘાર માટે એક પેનમાં બે ચમચી તેલ મૂકીશું અને એમાં જીરું નાખીશું અડધી ચમચી અને અડધી ચમચી હિંગ નાખીશું. જીરું અને હિંગ બે સતળાવા દઈશું. એ બંને સતળાઈ જાય એટલે લીલું લસણ, આદું અને મરચીની પેસ્ટ કરી અને એને પણ નાખી છે અને આ બધાને પણ સતળાવા દેવાનું છે. કન્ટિન્યુઅસલી હલાવતા રહી અને સાતળી લેવાનું છે. પછી એમાં હળદર નાખીશું અને મીઠું નાખવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આમાં ચટણીનો ઉપયોગ લાલ મરચાં પાવડરનો નથી કરવાનો, લીલા મરચીનો જ કર્યો છે, કેમ કે ગ્રીન કલર રહે એટલા માટે. હવે આજે આપણે તુવેરને પીસી હતી એ બધી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આની અંદર આપણે થોડું પાણી નાખવાનું છે, એટલે જે આ તુવેર છે એ એકદમ સરસ બફાઈ જાય છે અને આપણો જે મસાલો છે એ પણ સરસ રેડી થાય છે, એકદમ સોફ્ટ. એટલે આપણે એમાં પાણી નાખી અને એકાદ મિનિટ માટે ચડવા દઈશું, એટલે આ મસાલો સરસ બફાઈ જાય છે. હવે આપણે એમાં અડધી ચમચી ગરમ મસાલો નાખ્યો છે, અડધી ચમચી ખાંડ નાખી છે, એક ચમચી ડૂટી ફૂટી, એક ચમચી કિસમિસ અને ત્રણ મોટી ચમચી જેટલું છીણેલું ટોપરું નાખ્યું છે. એનો સ્વાદ વધારે સરસ આમાં આવે છે એટલે. અને ઝીણી સમારેલી કોથમીર નાખી છે, બે ચમચી લીલું લસણ નાખ્યું છે અને અડધા લીંબુનો રસ નાખ્યો છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું, એટલે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે કચોરીનું. તો જોઈ શકો કેટલો સરસ ગ્રીન કલર આવ્યો છે. આમાં આપણે કોઈ કલર યુઝ નથી કર્યો. ને હવે આપણે કચોરીની રોટલી બનાવવા માટે આપણે મેંદો લીધો છે, એમાં તેલ મોણ એક ચમચી મોણ દેવા તેલ નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું, બધું બરાબર મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી નાખતા જઈ અને આપણે સરસ લોટ બાંધી લઈશું આનો.
આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ બંધાઈ જાય એટલે એક ચમચી તેલ નાખી અને મસળી લઈશું અને આને દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણા સ્ટફિંગના આવા બોલ્સ બનાવી લેવાના છે એકદમ સરસ, એટલે આપણે કચોરીમાં ભરવામાં સરસ ફટાફટ બની જાય છે. તો જો હવે આપણે એક લુવો લઈ અને આપણે રોટલી આની મોટી વણી લેવાની છે. જો આવી રીતના આપણે વણવાની છે, એકદમ સરસ મોટી રોટલી વણી લઈશું ગોળ પહેલાં. પછી આપણે વાટકાની મદદથી તમારે જેવડી સાઈઝની બનાવવી હોય એવડી સાઈઝનો વાટકાથી આવી રીતના કટ કરી લઈશું. અને પછી જે આપણે સ્ટફિંગના બોલ્સ બનાવ્યા હતા એ મૂકી અને આવી રીતે બંને બાજુથી ઉપર લાવતા જઈ અને પોટલી બનાવી લેવાની છે. એટલે આપણી કચોરી બનીને તૈયાર થઈ જાય છે. અને જે ઉપર થોડો લોટ વધે છે એ કાઢી લઈશું અને આવો શેપ આપી દઈશું. તો જો એવી રીતે જ આપણે આ બીજી છે એને પણ પોટલી બનાવી લેવાની છે. તો એકદમ ઇઝી રીતે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે કચોરી. તો આવી રીતે આપણે બાકીની બધી કચોરીને પણ બનાવીને જો તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું ને તેલ ગરમ થાય એટલે એક પછી એક કચોરી નાખી દઈશું. તેલમાં જેટલી આવે એટલી કચોરી નાખી દેવાની છે. અને આ કચોરીને તળાતા બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગે છે અને ફેરવતું રહેવાનું છે. ગોલ્ડન બ્રાઉન કલરની થાય કચોરી ત્યાં સુધી આપણે તળાવવા દઈશું. કચોરીને તળાતા થોડો ટાઈમ લાગે છે. ધીમા ગેસે વ્યવસ્થિત તળાવવા દઈશું એટલે અંદર સુધી વ્યવસ્થિત બફાઈ જાય છે અને ક્રિસ્પી પણ બનીને તૈયાર થાય છે. જો તમે જોઈ શકો છો એકદમ બ્રાઉન સરસ બની ગઈ છે. તો જો તમને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલી સરસ બનીને તૈયાર થઈ છે. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઈબ કરજો. Thank you.